વખત નારદજી ફરતા ફરતા ધરતી ઉપર આવ્યા છે. બ્રહ્મલોકે તુલા બદ્ધા વાતોલયસાધ્ય લઘુ જ્ઞાનાની જાતાની ગૌણ એવ ઇદમ મહ. Bhagwatkatha એ કોઈ સામાન્ય કથા નથી, સાક્ષાત પુરાણોની કથા છે. 18 પુરાણ, 6 શાસ્ત્ર, 4 વેદ. પૂર્વમાં ભાગવતની કથા સનત કુમારોએ નારદજીને સંભળાવી હતી, એવો સુત પુરાણી ઋષિઓને સંભળાવે છે. આ સૌથી પહેલા કથા કોને સંભળાવી? તો કે સનત કુમારોએ નારદજીને સંભળાવી હતી. ઋષિકુમારો કહે કે સુત પુરાણી, નારદજી તો ફરતા હોય છે, એક જગ્યાએ સ્થિર રહેતા નથી, બેસતા નથી, તો નારદજીએ 7 દિવસ બેસીને કથા કેવી રીતે સાંભળી? એ કથા અમને કહો. એ કે કેવા છે? એ કે લોક વિગ્રહ તસ્ય નારદસ્ય સ્થિરસ્ય ચ વિધિષુ વેંકટે પીતમ સંયોગમ કુર્યતે સહ. નારદજી તો સ્થિર નથી, સતત વિચરણ કર્યા વાળા છે. આ લોકમાંથી તે લોકમાં, તે લોકમાંથી ઓ લોકમાં એમ ફર્યા કર્યા વાળા છે. અને પાછા કેવા? લોક વાર્તા, લોકોની વાર્તા કર્યા વાળા છે. એ કથા મને સંભળાવો. એ કે અસ્થિર નથી. ત્યારે સુતપુરાણી ઋષિઓને કથા સંભળાવે છે કે એક વખત નારદજી ધરતી ઉપર આવ્યા, ધરતી ઉપરના ખૂબ વખાણ સાંભળ્યા હતા, પણ ધરતી ઉપર એવું કઈ જોયું નહીં, કે મેં કઈ જોયું નહીં. ધરતી ઉપર અનેક પાપાચારો થવા લાગ્યા એ કે. અને આ બધું જોઈ નારદજી બદ્રિકા આશ્રમમાં ચાલ્યા ગયા અને ત્યાં સનત કુમારો છે, એ સનત કુમારોનું મિલન થયું છે. એ કહે બ્રહ્માજીના માનસ પુત્રો સનંત, સનાતન, સનંદન અને સનત કુમાર, આ ચાર છે.
ઉંમર બહુ લાંબી છે પણ દેખાય નાના બાળક જેવા દેખાય છે. અને નારદજીને મળ્યા છે કે નારદજીના મોઢામાં ચિંતા રહેલી છે. કેવી ચિંતા છે? કે કથમ બ્રહ્માદિના મુખ કુતશ્ચિંતાતુરો ભવાન ત્વરિયમ ગમ્યતે કુતર કુતશ્ચામનતવ. સનત કુમારો કહે છે કે હે નારદજી, તમારા મોઢા ઉપર કંઈક ચિંતા હોય એવું લાગી રહ્યું છે, કેમ ચિંતા કરો છો? અરે સંત ક્યારેય ચિંતા ના કરે, સમજો. અને સંત જો ચિંતા કરે ને તો પોતાના માટે નહીં, પરમાર્થના કારણે એને ચિંતા હોય, સમાજ માટે એને ચિંતા હોય, ગામ માટે એને ચિંતા હોય, એ સંત કહે. નારદજી ચિંતા શા માટે કરો છો? એ કહે ચિતા અને ચિંતા બંનેને બાળે છે. એ ચિતા મૃત્યુ થયેલો વ્યક્તિને બાળે, પણ ચિંતા એ જીવતા માણસને અંદર અંદર બાળે. એ ચિંતા અને ઓલી ચિતા. સતત તો સંતો ચિંતા ના કરે, સંત તો ચિંતન કરે, ભગવાનનું ચિંતન કરે, ભગવાનનું મનન કરે, એનું નામ સંત. સંત ક્યારે ચિંતા ના કરે? એ કહે કેમ ચિંતા કરો છો? એ કહે અજગર કરે ન ચાકરી, પંછી કરે ન કામ,
દાસ મુલકા યુ કહે સબકો દાતા.
અરે નારદજી, બધાને આપે વાળો તો મારો રામ છે, મારો પ્રભુ છે, તો ચિંતા શેની કરવાની? પણ મને લાગે છે કે નારદજી તમે ચિંતા કરો છો એ ચિંતા નથી, તમારી નથી, એ બીજાની ચિંતા હોય એવું મને લાગી રહ્યું છે. કે ફિકર ના કરવી જોઈએ. ફિકર કે ફાકી કરે ઉસકા નામ ફકીર. ચિંતા હોય ચિંતાની ફાકી કરીને ખાઈ જાય હો, મસાલાની ફાકી નહીં, પાછી ધ્યાન રાખજો. હા, તમાકુની એમ ફાકી કરીને ફાકી કરે એ ફાકી નહીં. અરે કઈ ગામની ચિંતા હોય ને એ ચિંતા એ એકલો ઉપાડી લે, એનું નામ સંત. ભલે સંસારમાં રહેતો હોય પણ બીજાની ચિંતા કરે ને એને સંત કહેવાય.